જય માતાજી મિત્રો, બધાને નવા દાડાની નવા વ્લોગના રામ રામ. આજે જોઈ લો, દિવસ ઘણો ડૂબી ગયો છે અને આજે આપણે શાળાથી આવીને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આ જોઈ લો બદામ, બદામ ઉપરથી એક બદામ શોધી લઈએ, પછી આપણે જવાનો છે જે ભેંસ માટે ચારો વાયો તો એ ઉગ્યો છે કે નહીં ઉગ્યો જોવા. તો ચલો બદામ શોધી લઈએ, પછી જઈએ. મિત્રો, આપણને બદામ મળી ગઈ, જોઈ લો. હવે ખાતા ખાતા આપણે જઈએ કે આપણી ત્યાં કેટલી મોટી છે જોવા. તો ચલો જઈએ. આ જુઓ મિત્રો જામફળ, જામફળ પટી ગયા. આ જુઓ મિત્રો આપણા ઘઉં. મિત્રો, આ જુઓ આપણે ભેંસ માટે વાયેલો છે ચારો એ. મિત્રો, જોઈ લો, આપણો ચારો ખાસો ઉગીને મોટો થઈ ગયો છે. તમારે પણ જો શેઠે જગ્યા પડી રહેતી હોય તમે આ કામ કરી શકો છો, ભેંસ માટે ચારો વાવી શકો છો. આ જો આપણા નજીકમાં મકાઈ કેટલી મોટી થઈ ગઈ છે. મિત્રો, સાંજનો સમય જોઈ લો, સાંજના સમયે ખેતરમાંથી કેટલા સારા સારા દ્રશ્ય આવે. જો મિત્રો, ચંદ્ર પણ ઉગી ગયો છે. આ જો મિત્રો આપણા રાયડાના ફુલાઓ, આખું ખેતર પીળું પીળું થઈ ગયું છે. ને આ જો મિત્રો બાજુવાળાને તો હજી અત્યારે ઉગ્યો જ છે જમીનમાંથી રાયડો. આ જો મિત્રો ખજૂરી. હવે મિત્રો જોઈ લે, આપણે આ શેઠે આવી ગયા, ખેતરમાં નીકળી ગયા છે હવે ઘરે જવા માટે. આપણે ખેતરમાંથી આવી ગયા ઘરે અને ઘરે આવીને હાથ પગ ધોઈને આવી ગયા મંદિરમાં. જોઈ લે, મંદિરમાં આપણે દર્શન કરી લીધીએ કુળદેવીના. મેં દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લો. આટલે આપણે આ વ્લોગનું એન્ડિંગ આપી દઈએ. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય.